નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો. તો ચાલુ કરીએ આજની આ કહાની, પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હોળીના તહેવાર દરમિયાન રંગ બનાવવા માટે કેસુડાના ફૂલનો ઉપયોગ થાય છે, પરંતુ આ સિવાય કેસુડો સ્વાસ્થ્ય માટે પણ ઉપયોગી છે. કેસુડાના વૃક્ષ મૂળના અર્કનું એક ટીપું દરરોજ આંખમાં નાખવાથી રતાંધળાપણાથી રાહત મળે છે. આયુર્વેદમાં અનેક પ્રકારના વૃક્ષો અને છોડનું વર્ણન કરવામાં આવ્યું છે, જે અનેક રોગોને દૂર કરવામાં અસરકારક છે. પલાશ એટલે કે કેસુડાનું વૃક્ષ પણ આ પૈકીનું એક છે. આંખોનું તેજ વધારવાની સાથે બાળકોના પેટમાં પેદા થતા કૃમિ દૂર કરવામાં પણ તે ખૂબ જ મદદરૂપ માનવામાં આવે છે. આ ઝાડના પાંદડા અને ફૂલો ખૂબ જ ઉપયોગી મનાવવામાં આવે છે. જો કેસુડાના ઝાડના મૂળનો અર્ક દરરોજ આંખોમાં નાખવામાં આવે તો તે રતાંધળાપણું અને મોતિયા જેવા રોગોમાં રાહત આપે છે. તેમણે વધુમાં જણાવ્યું કે કેસુડાના વૃક્ષનો ઉપયોગ આંખ સંબંધિત અનેક પ્રકારની આયુર્વેદિક દવાઓમાં પણ થાય છે. આંખોનું તેજ વધારવા માટે કેસુડાને ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. જે લોકોને ભૂખ નથી લાગતી તેઓ માટે કેસુડાનો અર્ક ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ કેસુડાના પાન ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પાનનો ઉકાળો બનાવીને પીવાથી પેટના દુખાવા સહિત અન્ય રોગોમાં રાહત મળે છે. જો બાળકોના પેટમાં કૃમિ હોય તો તેનો ઉકાળો તેમને ખવડાવવાથી આ સમસ્યામાં રાહત મળે છે. કેસુડાના ફૂલને રાત્રે પાણીમાં પલાળીને સવારે તે પાણી પીવાથી પણ સ્વાસ્થ્યને ઘણો ફાયદો થાય છે. આ ઝાડને ઓળખવું પણ ખૂબ જ સરળ છે, કારણ કે તેમાં ત્રણ પાંદડા એક સાથે જોવા મળે છે. મહાકાવ્ય મહાભારતમાં પણ આ વૃક્ષનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.